હવે બીજું શું છે, પરિવારમાં જે પ્રશ્ન થાય છે એના મૂળમાં છે મોબાઈલ. આજે મોબાઈલ એ છે વ્યક્તિ એની જે વિચારધારા છે બદલી નાખી સોશિયલ મીડિયાએ. જે તમારા સંતાનોને તમે નાનપણથી મોબાઈલ આપી દો છો, શરૂઆતમાં છાના રે, બંધ થઈ જાય એટલે, પણ પછી એ મોબાઈલના એ એડિક્ટ થઈ જાય છે. એનું રિએક્શન શું આવે છે એજ્યુકેશનમાં? સાચું સારું રિઝલ્ટ નથી આવતું. દર બે ત્રણ દરરોજ બે ત્રણ કલાક એ મોબાઈલ યુઝ કરે, પછી તમે અપેક્ષા રાખો કે બેટા નાઇન્ટી પર્સન્ટ લાવ, તો ભૂલી જાજો. તમે તમારા સંતાનને મોબાઈલ આપ્યો છે, નાઇન્ટી પર્સન્ટ નહીં આવે, માંડ માંડ સરકાર આમ ધક્કો મારશે ત્યારે આગળ આવશે. એટલે જાણપણાથી સમજાવીને મોબાઈલ તમે યુઝ એને કરવા આપતા નહીં. અને એના માટે અહીંયા બેઠા છે ને પેરેન્ટ્સે, એને પોતાએ એપ્લાય કરવું પડે કે ભાઈ એને ડિસિપ્લિન રાખવી પડે, કારણ કે ઘરમાં ફ્રી હોય તો અમુક મોબાઈલ પર જ હોય, કાયમ ઓનલાઈન જ હોય, કાયમ બિઝી જ હોય, અને એને લઈને પરિવારમાં પ્રશ્ન થાય છે. આજે યુવાનોની એકાગ્રતા ખલાસ કરી છે, એના મૂળમાં છે મોબાઈલ. આજે પરિવાર છૂટા પડે છે, વિખૂટા પડે છે, છૂટાછેડા થાય છે, એનો પાયામાં છે મોબાઈલ. આજે ફેક્ટરીમાં, કંપનીમાં પ્રોડક્શન ઘટે છે, એનું કારણ છે મોબાઈલ. એટલે મોબાઈલ મુકાવા પડે છે બહાર, એ સારું છે અને મુકાવો તો કામ થશે, આઉટપુટ આવશે. વ્યક્તિગત જીવનમાં ચારિત્રનો પ્રશ્ન એ પ્રમુખ ફાળો છે મોબાઈલ. આજે વ્યક્તિ, પરિવાર, સમાજ, સોસાયટી, દેશ કે વિશ્વનો જો બર્નિંગ પ્રોબ્લેમ હોય તો એ છે મોબાઈલ. મોબાઈલ વાપરો. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે ટેકનોલોજીનો ઉપયોગ કરો, અમે વાપરીએ છીએ, પરંતુ જો એ તમે નિયમમાં વાપરશો તો આશીર્વાદ રૂપ છે, અને નિયમ લોપશો તો અભિશાપ છે. એ તો નક્કી જ છે. એટલે એનો વિવેક પોતાએ રાખવાનો. પહેલા તો શું છે કે કોકને ફિલ્મ જોવા જવું હોય તો ત્રણ કલાક ને બધું, કોકને મળવું હોય તો ગડબડ થાય, કેટલું બધું લાંબી પ્રોસેસ કરવી પડે. હવે તો શું છે, રાત્રે પપ્પા મમ્મી સુઈ ગયા હોય ત્યારે તમારા કિડ્સ રીલ જોયા જ કરે, રીલ પૂરી જ ન થાય, સવાર પડી જાય. આ બનેલા પ્રસંગો છે. અને એને લઈ અને પરિવારમાં જે અશાંતિ આવે છે, એટલે આપણા પરિવારમાં ક્યાં ડ્રોબેક આવે છે એ આપણે જોવું જોઈએ. વીકનેસ જોવી પડે. કંપનીને આગળ લાવવી હોય તો એમાંય વીકનેસ જોવી પડે. એ કંઈ આપણી દોષ દ્રષ્ટિ નથી, સુધારો કરવાનો, જેને અત્યારે આપણે મોડર્ન ભાષામાં, કોર્પોરેટ ભાષામાં ફીડબેક કહીએ છીએ.
તો એમ પરિવારમાં પણ ફીડબેક લેવાનો, પરિવારને જો તમારે આગળ લાવવો હોય અને એના માટે તમા તમે જે ભગવાનને માનતા હો, થોડુંક માળા કરો, થોડાક આપણા ભગવદ્ ગીતા, રામાયણ, ભાગવત, જે ભગવાન સ્વામિનારાયણનું વચનામૃત, સ્વામીની વાતો, જીવન ચરિત્ર, જે ધર્મ સાથે જે વ્યક્તિ જે જોડાયા હોય એની એને થોડો આ શાસ્ત્રોનો અભ્યાસ, વાંચન રાખો તો એમાંથી સારા વિચારો આવશે. આપણા વડીલો પેલા ક્યાં ટેન્શન આવતું? કોઈને ટેન્શન નહોતું આવતું. કેમ? શાસ્ત્રો વાંચતા હતા, મંદિરે જતા હતા, સંત સમાગમ કરતા હતા, એટલે ટેન્શન નથી આવતું. અત્યારે વિશ્વનો સૌથી મોટો રોગ હોય તો એ ટેન્શન છે. એનું એનું કારણ આ છે કે આપણે આપણા ધર્મથી, આપણા મંદિરોથી, આપણા શાસ્ત્રોથી આપણે દૂર ગયા. અને જેમ જેમ આપણે થોડા વેલ સેટ થાય, ભણીએ, પછી આપણને એમ થાય કે મંદિરની શું જરૂર છે. પણ તમે ગમે એટલી પ્રગતિ કરશો, પણ વ્યક્તિગત અને આંતરિક તમારે જો શાંતિ મેળવવી હોય, બરાબર છે, પૈસા જરૂરી છે જીવનમાં, નોકરી ધંધામાં, એનો આપણે વિચાર કરવાનો છે, એ તમને બધી ફેસિલિટી પ્રોવાઈડ કરશે, બટ પીસ, જે શાંતિ છે, એ તમને તમારું વ્યક્તિગત ચારિત્ર, વ્યક્તિગત પ્રામાણિકતા, વફાદારી, એ તમને છે વેલ્યુઝ એ પૂરી કરશે. એટલે બેઉની જરૂર છે, પૈસાની જરૂર છે અને વેલ્યુઝની પણ જરૂર છે. તો એ બંને એ આપણા જીવનમાં આત્મસાત થાય એના માટે થોડો દસ મિનિટ, પંદર મિનિટ આપણે સત્સંગ કરીશું તો તમારા જે ઘરના સંતાનો છે એ પણ આ બાજુ થોડા ડાયવર્ટ થશે, કારણ કે કુવામાં હોય તો હવાડામાં આવે, બરાબર? આપણી ગુજરાતીમાં કહેવત છે. આપણે જ ન કરતા હોય, પછી દીકરાને કે બેટા માળા કર, પપ્પા તમે કરો છો, એ તો દેખાય. અને સંતાન હોય એ અનુકરણીય છે, એ તો નિર્દોષ છે. તમારે તમારા સંતાનને અત્યારના જમાનાની સાથે ભણાવવાનો છે, સાથે સાથે એના જીવનમાં સંસ્કાર, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, એ સંસ્કાર આપવા હોય અને તમારી વૃદ્ધાવસ્થા સેફ રાખવી હોય તો તમારે અત્યારે જાગૃત થઈ જવાનું. પછી તમે એમ કહો કે સ્વામીને મળો, સંતોને મળો, પછી તમે એમ કહો કે આ સંતાન આમ.